Hello everyone, good morning, અસલામ વાલેકુમ. કેમ છો તમે બધાય? આપણા એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હવે આપણે આવી ગયા એ દુકાને, ને દુકાન અત્યારે હવે બંધ છે, હજી ખુલ્લી નથી. તો અત્યારે અમે બે જણા અહીંયા બેઠા રોડ ઉપર, ગાડીઓ ઉપર, છાયામાં. તો અત્યારે હવે હે ને દુકાન હજી ખુલ્લી નથી ને હવે અત્યારે બંધ છે. હવે તો દુકાન ખુલે પછી કામ ધંધીનું આપણે કાંઈક કરશી હવે. અને આજે આપણો ભાઈબંધ આવ્યો નથી, જેટલો બાડો આજે એ આવ્યો નથી, તો હવે એ આવશે. અને જુઓ કે અહીંયા આવી ગયો હજી બહાર વાત કરીને ત્યાં. જો એના વાળ બાળ જુઓ કેવો લાગે આવે હો, રાણી મંગાની ગોયણે.
આમાં ઓલું ગીત ફીટ કરજે, વાઘ આવ્યો મારો વાઘ.
આખ જો અહીંયા આવીને જોવા માંડ્યો કે આ શું કરે છે. તો ચાલો હવે તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો Like, Comment કરો, શેર કરો.
આવારા તત્વો.
આવારા તત્વો.
અને સમજાવે.
તો મિત્રો દુકાન ખુલી ગઈ હતી. દુકાન ખુલ્લા ભેગું આપણને આપી દીધો એક ઓર્ડર. તો આપણે જવા માંડ્યા પછી હવે લિફ્ટ ખોલી અને ડાયરેક્ટ સીધા ઓર્ડર કાઢવા. તો પછી લિફ્ટ ખોલીને પાછા લિફ્ટના દરવાજા કર્યા બંધ અને પછી જઈએ આપણે ઉપર ત્રીજા માળે. તો આ છે આપણો ઓર્ડર. તો ચાલો હું હવે કાઢી લઉં મારા ગામ ગામ માલ. હવે તમે બધા બ્લોગમાં બનાવ્યો ઉપર જો હું તમને બતાવું, લકી હજી શું કરે, ગોડાઉન ખોલતો હશે હજી. તો હજી જો એ હજી તાળા જ ખોલે, કયું નો આવ્યો એમ. તો ચાલો હવે આપણે કાઢી લઈ માલ, લિફ્ટના દરવાજા કરી ગાયમ કા પાછા બંધ. હા તો મિત્રો હવે પહોંચી ગયા હવે આપણે ઉપર, અને ઉપર આવ્યા તો અહીંયા હતી બારી બંધ. તો બારીને આપણે ગાયમ કે ખોલી નાખી, કેમ કે પવન આવતો નહોતો ને ગરમી થતી હતી ફૂલ, અને થઈ ગયા હતા આપણા ગાંડા જેવા. તો જો આપણા વાળ બાળ આમ ટૂંકમાં કાંઈક અજીબ જ લાગે છે. તો આપણે બારી ખોલી તો પવન આવવા માંડ્યો મસ્તીનો, અને બારે હતું એક મસ્તીનું ઝાડવું, જો કેવું એ લીલું છમ. તો પછી આપણે એને જોઈને પછી આપણે હવે માલ કાઢવા આવી ગયા. તો ચાલો હવે હું અહીંથી કાઢી લઉં માલ કાયમ કા. તો આપણે કાઢવાના હતા દીવડા. મિત્રો હવે માલ કાઢીને આપણે જઈએ હવે લિફ્ટમાં નીચે. તો અહીંયા આપણો છે આ બધો માલ, મટકાન, લોટી, નાન તેન બધું માલ બાલ કાઢી દીધો હોય. તો હવે આપણે બિલ બનાવડાવી નાખીએ. અહીંયા આપણે નીચે પહોંચ્યા ત્યાં ખબર અહીંયા બહાર જ ઊભો હોય, ફોનમાં ઘુમેડે. તો ચાલો સૌથી પહેલા આપણે કાઢીએ આ બધો માલ બહાર. હા તો મિત્રો હવે આપણે દુકાનેથી કામ કરીને હવે આવી ગયા આપણે ઘરે હવે. અને આપણને તડકો લાગ્યો ફૂલ, બહારેથી તડકામાંથી આવ્યા તો તડકો લાગ્યો ફૂલ. તો આપણે જોઈ લીધું હાથ પગ મોઢું, કેમ કે હવે આપણે જવાનું હતું જમવા આજે. ક્યાં? તો કે અલ્તાફભાઈના ઘરે. તો ચાલો હવે આપણે જઈએ હવે જમવા. મેં તો હાથ પગ મોઢું ધોઈ લીધા, કપડાં આપણે ચેન્જ કરવાના નથી, રોજ રોજ પછી નવા કપડાં ન પહેરવાના હોય. તો ચાલો હવે આપણે જઈએ હવે. અહીંયા મમ્મી, ચાલો હું જાઉં જમવા.
હા, તો મિત્રો, આપણે આવ્યા હતા જમવા આવે ને આપણે જમી લીધું છે અને અલ્તાફભાઈ પછી હવે જમે, તો આપણે હવે જમી અને હવે અત્યારે બેઠા છે રિક્ષામાં, કેમ કે બારે ફૂલ તડકો ને અત્યારે મહેમાન ને પછી બધા છે, એટલે આપણે બે હતા પછી અહીંયા ઓટોમાં. અને ચાલો હવે પછી આપણે જવાનું છે હવે દુકાને. તો હવે મળી સીધા પછી દુકાને. તડકો છે અત્યારે ફૂલ જોરદાર. તો હવે આપણે જવાનું છે દુકાન માટે. તો થોડીક વારમાં ચાલો હું નીકળું. તમે બધા જ્યાં સુધીમાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો Like, Comment કરો, શેર કરો. કામે તો ચાલો, મેં તો મોઢે લગાડી દીધો ઠંડો ઠંડો બરફ અને માથું ઓરવી લીધું, તો આપણે જવાનું હોય તો કામે. તો ચાલો હવે મળી કામે અને તમે બધા Like કરો, શેર કરો. મિત્રો, પહોંચી ગયા હતા આપણે દુકાને. દુકાનની આવ્યા એવા આપણે પછી આવી ગયા હતા માલ લેવા ગોડાઉનમાં. તો ગોડાઉનમાંથી આપણે તાંબાના લોટાને એવું બધું કાઢી લીધું છે. હવે આપણે નીચે એને દુકાનમાં ગોઠવવાનું. તો ચાલો, લીપ આવી ગઈ. લીપમાં નાખી દીધા એ બાચકા એક, બાચકા નંબર 2, બાચકા નંબર 3. તો ચાલો બાચકા લઈ લઈ અને પછી આપણે જાય હવે લીપમાં એક ચક્કર મારતા આવી. તો ત્રણ બાચકાને લઈ લીધા હવે અને ચાવી આવી ગઈ છે. હવે કરી લીપને આપણે બંધ. તો ટણા નીચે આવીને દરવાજા ખોલ્યા ત્યાં તો અહીંયા જો,
જો દાગીના કરી છે, શું કરશે?
ત્યાં તો આપણને કાંઈક જોવા મળી ગયું અજીબ જન. તો મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. દુકાન આપણે બતાવી લીધી છે અને ચાલો હવે આપણે જઈએ હવે ઘરે. હા, તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે ઘરે અને ચાલો હવે પહેલાં આપણે સૌથી પહેલાં જમી લઈ અને પછી હવે નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને સૂઈ જાય. તો ચાલો સૌથી પહેલાં અને એક શોર્ટ વિડીયો આપણે અપલોડ કરવાનો જશે અને એક બ્લોગ પણ આપણે યુટ્યુબ જોવાનું બિલકુલ ન ભૂલતા. અને આજના બ્લોગમાં તમને બધા Like, Comment કરો, શેર કરો. મિત્રો, તો હવે આપણે જમી નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ચાલો હવે આપણે જમી પણ લીધું છે. અને આ વિડીયોમાં તમને બધાને મજા આવી હોય તો વિડીયોને કરી દો Like, સબસ્ક્રાઈબનું બટન હશે ત્યાં દબાવો બટન.
Like કરો, કોમેન્ટ કરો અને તમારા ભાઈને એન I hope તમને બધાને મજા. હવે આપણે એન અને સૂઈ જાય. અત્યારે વાગી ગયા છે હવે 10:30. તો પછી આપણે મળીએ એક. બધાય ધ્યાન રાખજો તમારું.